સાબરકાંઠાના હિંમતનગરમાં ચાલતી the big bull family નામની પોન્ઝી સ્કીમના સંચાલકો સામે ફરિયાદ બાદ 2 આરોપીની પોલીસે ધરપકડ કરી. પોલીસની એક ટીમે રોકાણકારોના નિવેદનો નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે. બપોર સુધીમાં લગભગ 36 રોકાણકારોના નિવેદન નોંધ્યા, તો આ 36 લોકોએ જ 1 કરોડ 44 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોવાની પોલીસ તપાસમાં સામે આવ્યું. આ તરફ 6 આરોપી પૈકી શીતલ ગોસ્વામી અને વિપુલસિંહ ચૌહાણને પોલીસે દબોચી લીધા. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે આરોપીઓ રાષ્ટ્રીયકૃત બેંકો અને નાણાકીય સંસ્થાઓ કરતા પણ ઊંચા વ્યાજની લાલચ આપી અને લોકોને ફસાવતા. રોકાણકારો પાસેથી રૂપિયા વસૂલ્યા બાદ નિયત સમય મર્યાદામાં રૂપિયા પરત કરવામાં હાથ ખંખેરી લીધા. પોલીસને 36 જ નહીં પરંતુ હજુ પણ અનેક રોકાણકારોના નાણાં ફસાયા હોય તેવી શંકા છે. હાલ તો પોલીસે પકડાયેલા આ બંનેની પૂછપરછ શરૂ કરી, જ્યારે જગદીશ ગોસ્વામી, મનીષ પટેલ, મનહરસિંહ ઝાલા અને ભીખુસિંહ રાઠોડની ધરપકડની તજવીજ શરૂ કરી.
જે ફરિયાદી છે રણવીરસિંહ તથા અન્ય 35 સાહેદો છે, એટલે કે કુલ 36 સાહેદોના રાષ્ટ્રીયકૃત બેંક અને નાણાકીય સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી આ હાલના જે ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ 6 આરોપીઓ છે, એ આરોપીઓએ એમનું રોકાણ કરાવેલું. એ રોકાણની રકમ 36 જણની થઈને 1,44,55,000 જેટલી થાય છે. હાલ સુધી 36 રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે. અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવેથી તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આરોપીઓ બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહી વધુ વળતર મળશે 6થી 7% જેવું એવી લોભામણી જાહેરાત લાલચ આપી રોકાણ કરાવતા. સુધી જે આરોપીઓ હતા એમાંથી 2 આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને એની વધુ તપાસ ચાલુ છે.
કોની કરી છે અટકાયત?
આરોપી શીતલબેન તથા વિપુલસિંહની અટકાયત કરવામાં આવેલ છે.